નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 7ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે ધોરણ 8ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 રમણીયા નગરીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી, એમાં પાઠ નંબર 6 રમણીયા નગરી. એમાં પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચી અને જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, ગુજરાતસ્ય રાજધાની કિમ? તો જવાબ આવશે ગાંધીનગરમ ગુજરાતસ્ય રાજધાની અસ્તિ. બીજો સવાલ, મુંબઈ કસ્ય રાજ્યસ્ય રાજધાની? તો જવાબ આવશે મુંબઈ મહારાષ્ટ્રસ્ય રાજ્યસ્ય રાજધાની અસ્તિ. ત્રીજો સવાલ, દેહલી નગરસ્ય પ્રાચીન નામ કિમ? તો જવાબ આવશે દેહલી નગરસ્ય પ્રાચીન નામ હસ્તિનાપુરમ અસ્તિ. ત્યાર પછી ચોથો સવાલ, સમુદ્ર તટઃ કિસ્મિન રાજ્યે અસ્તિ? તો જવાબ આવશે સમુદ્ર તટઃ ગોવા રાજ્યે અસ્તિ. ત્યાર પછી છે પાંચમો સવાલ, ચત્વારી રાજ્યાનામ રાજધાન્યાઃ નામની લિખતુ. તો ગુજરાત ગાંધીનગરમ, મહારાષ્ટ્ર મુંબઈ, ભારત દિલ્હી અને ગોવા પણજી. ત્યાર પછી અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે મિત્રો, કે ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે આ દરેકે દરેક પીડીએફનો ખૂબ જ સરળતાથી અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ચિત્રસ્ય આધારેણ પંચવાક્યાની રચયતુ. ચિત્ર ઉપરથી સંસ્કૃતમાં વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું ચિત્ર આપણે અહીંયા બગીચાનું દોરેલું છે, એના ઉપરથી આપણે વાક્યો લખવાના છે. પહેલું વાક્ય, ઈશઃ ઉદ્યાનમ સુંદરમ અસ્તિ. બીજું, ઉદ્યાને વૃક્ષાઃ ફલાની ચ સંતિ. ત્રીજું, બાલકાઃ ઉદ્યાને ક્રીડંતિ. ચોથું, એકઃ પરિવારઃ વેશનકસ્ય સમીપે ઉપવિષ્ટઃ અસ્તિ. અને પાંચમું, ઉદ્યાનમ હરિતમ મનોહરશ્ચ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ જોઈ અને વાક્યોની રચના કરો. એમાં પેલું ખાલી જગ્યા અસ્તિ તો મંદિરમ અસ્તિ, ખાલી જગ્યા સંતિ તો મંદિરાણી. ત્યાર પછી બીજું, અધિવેશનમ ભવતિ, અધિવેશનાની ભવંતિ. યાત્રિકઃ આગચ્છન્તિ, યાત્રિકાઃ આગચ્છન્તિ. ખગઃ નીડે નિવસતિ, ખગાઃ નીડે નિવસન્તિ. સ્વચ્છ માર્ગઃ વર્તતે, સ્વચ્છ માર્ગાઃ વર્તન્તે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ અનુસાર મૌલિકતા સભર વાક્ય બનાવો. માલા તો મૌલિકસ્ય ભગિની અસ્તિ. બીજું, સા કલ્પેશસ્ય માતા અસ્તિ. ત્રીજું, ગીતા ચેતનસ્ય અધ્યાપિકા અસ્તિ. ચોથું, ઈશા બાલકસ્ય સખી અસ્તિ. પાંચમું, રામઃ દશરથસ્ય પુત્રઃ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, શિક્ષક યદ વદતિ તદ ધ્યાનેન શ્રુત્વા અત્ર લિખંતુ. એમાં પહેલું, અત્ર પાઠશાલા અસ્તિ, પાઠશાલાયામ છાત્રાઃ સંતિ. બીજું, રાજસ્ય મંત્રાણી સચિવાઃ અન્યૈશ્ચ અધિકારીણ રાજ્યકાર્યં સંચાલયન્તિ. ત્રીજું, મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયે પ્રયત્નમ અકરોત. ચોથું, ગુજરાત પ્રદેશ શાસનસ્ય મુખ્યઃ કાર્યાલયઃ સચિવાલયઃ અસ્તિ. ત્યાર પછી પાંચમું, ડાયનોસોર વિભાગઃ બાલાનામ કૃતે અતીવ મનોરંજકઃ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. અહીંયા આપણને કહ્યું છે કે પ્રસ્તુત સુભાષિતને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને એક સુભાષિત આપવામાં આવેલું છે. એના ઉપરથી પહેલો સવાલ, યત્ર મતયઃ ગચ્છન્તિ તત્ર કે ગચ્છન્તિ? તો જવાબ આવશે યત્ર મતયઃ ગચ્છન્તિ તત્ર વાનરાઃ ગચ્છન્તિ. બીજો સવાલ, નરાઃ કુત્ર ગચ્છન્તિ? તો જવાબ આવશે નરાઃ શાસ્ત્રાણી યત્ર ગચ્છન્તિ તત્ર ગચ્છન્તિ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 6 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8ની સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની સંસ્કૃત સહિતની દરેકે દરેક વિષયની આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.